ઝીંઝાવદરમાં શ્રીહરિએ કહ્યું, અમે સત્સંગ છોડીને જવા ઉદાસ થયા. ઝીંઝાવદરમાં કોનું ઝીંઝાવદર? અલે આખર ત્યાં મારી ઉદાસીનતા આવી ગઈ. જેને ત્યાં ઉતર્યા હતા એ જ કારણ હતા ઉદાસીનતાનું. એટલે મારે કે અમે સત્સંગ છોડીને જવા ઉદાસ થયા, પરંતુ જ્યારે હરિજનોના ગુણ જોયા ત્યાં તે ઉદાસી ટળી ગઈ. પછી બીજા જોયા, આવા જ જોયા, અને પછી બીજા આવા ઝાઝા હશે પણ બે ચાર પણ સારા હશે ને, એને લીધે અમારી ઉદાસીનતા ટળી ગઈ. નક્કી કર્યું ના, સત્સંગમાં હવે રહેવું છે. જો આ તો આવા બનો ને, આપણા કારણે ભગવાન સંગે રહેવાનું થાય, ઉદાસ થઈને જતા રહે જંગલમાં, એવું શું કામ કરવું? આપણને જોઈને એમને આનંદ થાય, ગમે ઉદાસીનતા ટળી જાય એવા થવું આપણે. અમે સત્સંગ છોડીને જવા ઉદાસ થયા, પરંતુ જ્યારે હરિજનો ગુણ જોયા ત્યાં તે ઉદાસી ટળી ગઈ. સત્સંગનો પ્રતાપ વિચારતા દોષ ટળી જાય છે અને અંતરમાં અજવાળું થાય છે. સત્સંગના પ્રતાપ વિચારતા, સત્સંગનો પ્રતાપ વિચારતા દોષ ટળી જાય છે. છે જ. તો આપણે પ્રતીતિની વાત છે, પ્રતીતિ આવી જાય બધું આખું ચક્કર ફરી જાય એકદમ. ભલા કમળ ઊંધા છે ને છતાં થઈ જાય. મહારાજે વાત કરી ગોપાલ સ્વામીને 6 હેતુની વાત. તો મહારાજ કે સત્સંગનો પ્રતાપ વિચારતા દોષ ટળી જાય, અંતરમાં અજવાળું થાય છે. કેમ થતું નથી? તપાસ કરવી પડે. ભગવાન કહે છે, આઇન્સ્ટીન કહે છે equal to MC square, એના જેવી વાત છે આ. તો કેમ સરવાળો મળતો નથી? તપાસ કરો. ભગવાન ખોટા કે આપણે ખોટા, બેમાંથી એક ખોટા છે. તો ભગવાન તો ખોટા છે જ નહીં. અનંતકાળથી અનાદિથી ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. ક્યારે બીજો ભાવ થયો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અનાદિકાળથી છે, તે તો ખોટા નથી. પછી આપણે સમજવામાં કંઈ ફેર છે.
હરિભક્તના દોષ ગ્રહણ કરતા અંતરમાં અંધારું થાય છે. લો, સીધી વાત. તમસોમાં જ્યોતિર્ગમય, અંધારેથી તેજે લઈ ગયા. અને હરિભક્તના ગુણ જુએ તો તેજે જાય, અને અવગુણ જુએ તો તેજમાંથી અંધારે આવે. ચોખ્ખું લખ્યું છે, હરિભક્તના દોષ ગ્રહણ કરતા અંતરમાં અંધારું થાય છે. કેવી દયા, અંધારું થાય? આટલા અનંત સૂર્યનું તેજ નીકળે તો અંધારું? એટલે આપણે જ કારણ છીએ. હરિજનના ગુણ ગ્રહણ કરનારમાં તલ માત્ર દોષ રહેતા નથી. આ ગપ્પા મારે અથવા અતિશય યુક્તિ છે, પણ આપણને લાગે ગુણ ગ્રહણ કર્યા એવું લાગે, પણ ગુણ ગ્રહણ કર્યા મટે નહીં. તો ગુણ એ આવે ને પછી થોડા વાર પછી આવો ગુણ આવી જાય એને એ જ વ્યક્તિનો. તે ગુણ ગ્રહણ કર્યું ના કહેવાય, એ ઉપર ચોટ્યું છે. ઓલા લખીને ભૂસાડી ને એના જેવું. ગુણ ગ્રહણ પાકે પાય કર્યું હોય તો મારા બધા દોષ ચડીએ એવું કહે છે. હરિજનના ગુણ ગ્રહણ કરનારમાં તલ માત્ર દોષ રહેતા નથી. તલ માત્ર. ધારો કે મહારાજ એવું બોલ્યા હોત કે ગુણ ગ્રહણ કરનાર દોષ રહેતા નથી, તો હજુ વિચાર આવે, પણ તલ માત્ર દોષ રહેતા નથી બોલે, કેટલી ગેરંટી આપે છે. તો કેમ આપણે ગુણ તો ગ્રહણ કરીએ છીએ, કેમ આવું પરિણામ નથી આવતું? તો આ બધું તપાસવાનું છે અંતરદ્રષ્ટિ કરીને, ક્યાં ભૂલ થાય છે. આપણે ગુણ ગ્રહણ કરવામાં ક્યાં ભૂલ થાય છે? નહીં તો ગુણ ગ્રહણ કરે તો આવું પરિણામ કેમ આવતું નથી? તો જો બધે આ હાઈટ ઉપર જાઓ, બીજાના તમે દોષ ગ્રહણ કરીને શું પામવાના? નીચે ખદબદના, નીચે લો લેવલમાં આ 40,000 ફૂટ 50,000 ફૂટ હાઈટ ઉપર જાઓ અને પોતાનું ચિંતા કરો, પોતાના કલ્યાણની. જે જમવા બેઠા હોય ને આપણે, કોઈ કહેતે ને એ લાડુ મૂક, એ ત્યાં શાક મૂક, પોતાની જ વાત, પોતાનો જ વિચાર. તો હિતેચ્છુ હોય તો વિચાર કે ઓલા બે લાડુ હેરાન કરે, પ્રેમથી નથી મુકાવતો.
મજાક કરવા ખાઈ જશે, શરમાય છે, જાત જાતનું. તો જે આપણે કટાક્ષ બધું થાય, જો ખરેખર ગુણ ગ્રહણ કર્યો હોય ને, દાસ થાય, એને રાજી કરવાનું મન થાય, આવું બધું થાય અંદર. એટલે આટલું જ છે. એની અંદર તપાસ કરવાની કે ભગવાને વાત કરી કેમ આવું પરિણામની? ભગવાન ખોટા, અતિશય યુક્તિ છે, ઉલ્લુ બનાવવાની વાત છે, ટેકનિક છે, શું છે આ? તપાસ કરી. આટલામાં જ બધું પૂરું થઈ ગયું છે, આટલું જ. ને મારે કે અમારી વાત થોડી છે પણ એમાં બધું આવી જાય છે. વાત થોડી જ કરે ભગવાન, પણ બધું જ અંદર કવર કરી લે એવી વાતો છે. દોષ ગ્રહણ કરે છે ત્યાં સમજણ ફરી જાય છે, જેથી ગુણમાં પણ દોષ દેખાય છે. આવી અનુભવ કર્યો, ગુણમાં દોષ દેખાયેલો. ઘણી વાર આપણે ગુણગાન ગાતા હોઈએ માઇક ઉપર કોકના, પણ અંદર ખાને તો એમ રહે છે કે આટલી એની ખામી તો છે જ, અંદર અંદર મલકાય, બહારને વાત કહીને મલકાવે, પણ અંદર પોતે મલકાય જુદી રાતનું. ભલો બધું ઘણું છે પણ આટલું તો ખરું એમ કહીને પોતે ન્યાય મેળવી લે. આપણે ખોટા નથી, અવગુણ લઈ છે બરાબર જ છે, આવું અંદર થાય. એટલે બહુ જાતની ગડબડ છે અંદરથી. તો આ રીતે મહારાજ જે લખ્યું એ રીતે સીધે સીધું નિષ્કપટપણે જો આ ગુણ ગ્રહણ કરે તો આ પરિણામ આવવું જોઈએ. મોટા વાત કરે તેમાં પોતાના દોષ જણાવીને વાત કરે છે. મોટા પર સૂર્ય સમાન હોય છે, તે બધે અજવાળું પાથરતા રહે છે. અંતરમાં અને બહાર અજવાળું કરવું એ ભગવાન સિવાય થઈ શકે નહીં. જો ભગવાન એમની વાત છે આ. આપણે બધું આપણું પોતાનું અજવાળું નથી કરી શકતા, બીજાને ક્યાં કરે ને? કે ભગવાનના ગુણ છે, ભગવાન આ બધું કરી શકે. એટલે આપણે પોતાનો જ ખટકો રાખો બસ. એ યોગી આપા બહુ બોલતા, અવગુણ લેવો એવું બોલતા કે આ આખી જિંદગી અવગુણ ના લેવો બોલે ને, અવગુણ લેવો પણ પોતાના, જો આટલું પોતાના, આપણે બીજાના, આટલું જ ફેર છે.
કેટલો ફેર પડી જાય પોતાના અને બીજાના અવગુણ લેવામાં. પોતાના અવગુણ લેવામાં પ્રકાશ થાય, બીજાના અવગુણ લેવામાં અંધારું થાય. આટલું જ છે. હવે 40,000 ફૂટ ઊંચાઈ ઉપર જઈએ, નીચે નહીં. 40, 50, 60 હજાર ફૂટ. મહારાજ કે ભગવાનને ભજતા સંતો હરિભક્તો દિવ્ય છે. આ 50,000 ફૂટ હાઈટ છે જ, તે માનો કે ના માનો છે જ. 100ની નોટ, 1000ની નોટ, તે કાગળનો ટુકડો માનો કે નોટ માનો, આપણા માનવાથી કંઈ ફેરફાર ના થાય. આપણું સર્ટિફિકેટ કામમાં ના આવે. 1000ની not, 100ની not, 500ની not છે જ, તો માનો કે ના માનો. બધા સંતો હરિભક્તો ભગવાનને ભજતા, સંતો બધા દિવ્ય છે, તે માનો કે ના માનો હકીકત છે. માનો તો લાભ, 1000ની નોટને માનો તો લાભ, અને કાગળનો ટુકડો માનો તો કચરા પેટીમાં જાય. તો જો આ વસ્તુ જો આપણે દંભ થાય છે ને, કપટ થાય છે, એનું કારણ આ છે. આ હજુ સાચું મનાતું નથી. આ ભગવાનનું સુખ, ભગવાનની વાત, ભગવાનનું આ તત્વજ્ઞાન, આ બધા દિવ્ય છે, આ છે, હજુ મનાતું નથી. એટલે પછી કપટ થાય, દંભ થાય, બધું નાની નાની વાત બધી એનાથી આપણે એડજસ્ટ કરતા હોઈએ છીએ જાતને. જો આ વાત મનાઈએ તો એડજસ્ટ કરી પ્રશ્ન જ નહીં. તો સીધું ઓલામાં રાચે, પરમ તત્વમાં રાચે. આ તત્વ હીણ તત્વમાં દ્રષ્ટિ જાય જ નહીં. અને થયું છે, મહારાજના વખતમાં હજારો એકાંતિક ભક્તો હતા, ગ્રસ્તો, ત્યાગી, એવું કાંઈ નથી. આ કંઈ કલ્પનાની વાત નથી, વાસ્તવિકતા છે. આજ સુધી ચાલ્યું આવે છે. એવા ભક્તો થયા છે. ના થયા હોય તો પછી હજુ કલ્પનાની વાત રહે. મેં છેલ્લા 39માં શું કહ્યું?
અમને સ્ત્રી ધનનો કેટલો યોગ થાય છે તો અમે નિર્લેપ રહીએ છીએ, અમને અડતું જ નથી. એનું કારણ મહારાજ આત્મા પરમાત્માનું જ્ઞાન બતાવ્યું. એમાં દ્રષ્ટિ ખૂંચે અને અધું મન જાય જ નહીં. કદાચ ગયું હોય તો તત પાછું આવી જાય. પછી મહારાજ કહે છે કે અમે જે રીતે વર્તીએ છીએ તે બીજા વર્તે તો એને પણ આ જ અનુભવ થાય. સ્ત્રી ધનમાં માલ મનાય નહીં. જ્યાં ગેરંટીવાળી વાત છે, આ કલ્પના કે ટ્રાયલ નહીં. આવી રીતે વર્તું છે તો આવું કંઈ થશે, સિદ્ધ થયેલી વાત છે, સિદ્ધ થયેલી વાત છે. તમે ખાલી વર્તવા લાગો બસ, વિશ્વાસ રાખીને, પરિણામ આવશે જ. હા, એવી સચોટ વાત છે. એટલે મહારાજે કહ્યું કે ભગવાનને ભજતા સંતો હરિભક્તો બધા દિવ્ય છે. આ મર્મની વાત, ક્વિન્ટિસેન્સ મર્મની વાત કહીયા, આખા સત્સંગનું સાર આ છે. બ્રહ્મ વિદ્યા આને જ કહી છે, બધાને દિવ્ય જોવાને એ જ બ્રહ્મ વિદ્યા. એટલે આ મર્મની વાત જે કોઈ સમજે, ધારે, વિચારે તે મગ્ન થઈ જાય છે, જગ જીતી જાય છે, આઠે પહોર તેનો આનંદ ટળતો નથી. આ દિવ્ય છે, આટલું માનવામાં કેટલો ફાયદો છે. જગ જીતી જાય છે, અને આનંદ આઠે પહોર તેનો આનંદ ટળતો નથી. આથી વધારે શું જોઈએ? બધા જે કંઈ દુનિયામાં પ્રયત્ન કરી રહ્યા છે સુખી થવા માટે, આવડે ના આવડે વાત જુદી છે, સુખી થતાં આવડે કે ના આવડે વાત જુદી, પણ બધાના પ્રયત્નો તો સુખી થવા માટે જ છે. તો મહારાજની ચોખ્ખી વાત કે આ દિવ્ય જાણો, આઠે પહોર તેનો આનંદ ટળતો નથી. લો, આઠે પહોર આ દુનિયામાં કોઈ આઠે પહોર સુખી થયો જ નથી. શારીરિક સુખ ગમે એટલું હોય, ગમે તંદુરસ્તી હોય, ગમે વૈભવ હોય, રૂપ હોય, બુદ્ધિ હોય, પણ સંપૂર્ણ સુખી કોઈ થયો નહીં. અને આ વાતથી આઠે પહોર તેનો આનંદ ટળતો નથી. મહારાજનું સર્ટિફિકેટ છે, આપણા ઘરની વાત નથી. તો જો આપણે આના ઉપર જઈએ, આ લોકમાં જો આપણે જે બુદ્ધિવાળો હોય અને એની સગવડ હોય તો સારામાં સારી ડિગ્રી માટે પ્રયત્ન કરે, સારામાં સારું ભણતર, જો વ્યવસ્થા હોય, સગવડ હોય તો બધું કરે. નથી તો કેટલા ઓલા બેંગ્લોર ને એ બાજુ જઈને ઓલા શું કહે છે, ડોનેશન આપીને પણ ઘૂસી જાય છે. તો જે એમ આ જો ઉત્તમમાં ઉત્તમ વાત છે તો આના માટે કેમ પ્રયત્ન નહીં? સમજાયું નથી. હવે ઓલી બધી સમજાય છે, ડિગ્રીની વાત ને આ લોકને બધી સમજાય છે, આ સમજાતું નથી. એમાં કે સાધુતા જે કોઈ પદવી નથી અને જો કોઈ પદ નથી, અને એવી બધી વાત મહારાજે કરી છે. પછી મહારાજ કહે કે સાધુતા ના તો એને બાળક બુદ્ધિ જાણવી. બાળક હોય એને આવી બધી ગમ હોતી નથી. એટલે મહારાજે બાળક બુદ્ધિ કહી આપી, સાધુતાની ગમ ના હોય અને આ માર્ગે વર્યો નહીં, જે કરવા આવ્યો થયું નહીં, પછી શું, પછી બધું થયું પણ જે કરવાનું ના થયું તો. એટલે મહારાજ ખાસ સંતો હરિભક્તો બધા માટે વાત કરે. ભગવાન પોતે અક્ષરધામમાંથી આવ્યા, કોઈ લોકમાં રોકાયા નથી. બીજા લોકમાં તો વૈભવનો પાર નથી. આ લૌકિક બધા સુખ સાહેબી ખૂબ છે, અઢળક છે, પણ ત્યાં મહારાજ રોકાયા જ નથી. મોક્ષની વાત એમને કરવી છે, એટલે આ લોકમાં જ થઈ શકે. ને આ લોકમાં જો ક્યાં પોતે કાર્યક્ષેત્ર બનાવ્યું, કાઠિયાવાડ, કાંઈ ના મળે પથ્થર સિવાય. એટલે છપૈયામાં પ્રગટ થયા, ઉપર ગયા હોત તો કાશ્મીરને, નૈનીતાલને, દાર્જિલિંગને ના મારે કે ત્યાં ના ભજાય ભગવાન, એ પથરામાં જ ભજાય, કાંઈ મળે જ નહીં. એટલે બીજે વૃત્તિ જાય જ નહીં. બાકી દેવલોક, ઇન્દ્રલોક, ત્યાં તો ભગવાન પ્રગટ થાય જ નહીં. તો ઓલા નવરા જ ના પડે વિષયમાંથી. અહીંયા જો ને તો કોઈ હરિભગતને ખેંચ હોય પૈસાની, અને જો સગવડ થાય પછી જોઈ લો, જોઈ લો ને સત્સંગ પછી. અરે નિયમ ધર્મ બધા ચૂરે ચૂરા કરી નાખ્યા, આવું થાય. એટલે એનાથી આપણને દૂર રાખ્યા ભગવાન. યોગી બાપા અમને કહેતા ને કે જો વિષય ભોગવવા માટે જન્મ આપ્યો તો યુરોપમાં ના આપત, અહીંયા શું કામ આપ્યું?
વિષય ભોગવવાના જ નથી, એ ખોટી વાત છે. મોક્ષ માટે આવા ભગવાનને સંત એના માટે જ પ્રગટ થાય છે. બીજું એમને કોઈ હેતુ, એમની કોલેજ આ જ છે, બ્રહ્મવિદ્યાની કોલેજ એટલે આ મોક્ષ, એટલે બીજું કંઈ ગડબડ હોય જ નહીં. તમે એન્જિનિયરિંગ કોલેજમાં જાઓ તો ડૉક્ટર, અરે એન્જિનિયર થાય, ડૉક્ટર ના થાય. ગમેલો બુદ્ધિવાળો હોય, ગમે હોય, પણ ડૉક્ટર ના થાય એન્જિનિયરિંગ કોલેજમાં. એ રીતે મેડિકલ કોલેજમાં એન્જિનિયર ના થાય. તેમાં અહીં મોક્ષની કોલેજ છે, એ બીજી વાત ક્યાંથી બનવાની છે? અને આપણે આશા રાખીએ, ખોટી વાત છે. અહીંયા મારે ના કહ્યું કે સાધુતાની વાત તજીને વિષય ભોગવવા જાય, ઊભે ભ્રષ્ટ થાય. એમ કે અહીં આ કપડામાં હું તો વિષય મળ્યો નથી. અને પછી વિમુખ થાય તો જ પછી આ વિષય સુખ ભલે ને નીકળી જાય, એ બનવાનું જ નથી. અને પછી મહારાજ કહ્યું કે એક થોડાક કાળ માટે આટલું મોટી પ્રાપ્તિ આપણે ખોઈએ છે, જ્યાં વિચારો બુદ્ધિ વાપરો, આમાં બે સરખાઓ, પ્રાયોરિટી કોને આપવી, થોડું વિચાર અંતરદ્રષ્ટિ કરવી પડે. તો આપણે આંખ મીચીને જે વખતે જે બની આવ્યું એ કરીએ, મૂર્ખાઈ કહેવાય. તો એવા સંગે ચડી જઈએ. આપણે જો સ્વામીની વાતમાં છે કે એકનો સંગ થાય તો 100 જન્મે એકાંતિક થાય તો આ જન્મે થાય, અને એવો સંગ થાય તો આ જન્મે એકાંતિક 100 જન્મ લેવા પડે. સંગમાં કેટલો ભેદ છે. એટલે આ બધી જાતનું વિવેક ના હોય તો આવા ભગવાન સંત મળ્યા છતાંય નાહી રહ્યા એવું થઈ જાય. મારે કે બ્રહ્માંડ જેટલું સોનું કનક મેળવતો હોય, પણ જો આ સત્સંગની સેવામાં મન ચિત્ત ના પડે તો મારે કે છૂટી પડ્યું છે, આવો શબ્દ, છૂટી પડ્યું છે. અને જો સત્સંગની વાત ભગવાનની સેવામાં સમજ પડી ગઈ તો પડે પડે બ્રહ્માંડ ભરાય એટલું સોનું કમાયો છે. ભગવાન બોલે છે, આ ગપ્પા નથી. મારે ગપ્પા મારવાની કોઈ જરૂર નથી. અને પોતાને એટલું બધું સુખ છે, ગપ્પા શું કામ મારવા પડે સુખ માટે?
તો ભગવાન એમનો ના કહ્યું કે હું મારા મહિમાને પારને પામતો નથી. હવે એમને જુઠ્ઠું બોલવાની શું જરૂર છે, ગપ્પા મારવાની શું જરૂર, ઉલ્લુ બનાવવાનું બીજાને શું જરૂર? મારા મધ્યના તેરવા ના કહું કે કોઈને કૂવામાં ધક્કો મારીને ઉપર શિલા ઢાંકી દઈએ, એમાં એનું શું રૂડું થાય ને મારું શું રૂડું થાય, એ બધું અમારા મનમાં છે જ નહીં. પણ આપણી લૌકિક બુદ્ધિ છે ને, એટલે ભગવાનમાં સંતમાં તરત આ બુદ્ધિ એમનામાં કલ્પાય છે. આપણું જે કપટ છે, આપણું જે દમ છે, એમાં તરત કલ્પાય છે. હા, અહીંયા તમારે પેલો ડાઘો હોય તો તખ્તામાં દેખાય કે નહીં? અરીસામાં દેખાય કે નહીં? ત્યાં ભૂસાડો, ભૂસાય જ નહીં, ત્યાં કાંઈ અસર ના થાય. અહીંનો ડાઘ ના જાય, તો અહીંયા ભૂસે તો જ જાય. એટલે મારા કે હરિભક્તો છે ને અરીસા છે, એ કોઈમાં તમને દોષ પઠાય તો તમારામાં હોવો જ જોઈએ. હોય કે તો સામે તખ્તામાં દેખાય છે દોષ, તો બીજામાં દેખાય તો સમજ્યા, પણ અહીંયા દેખાય ને ત્યારે પ્રશ્ન થાય. આવો જન્મ ક્યારે મળ્યો નથી આવા સત્સંગમાં. કે અનંત કલ્પ વીત્યા, એક કલ્પ એટલે એમાં યુગોના યુગો થઈ જાય. 8 અબજ 64 કરોડ વર્ષમાં અબજ તેવા અનંત કલ્પ વીત્યા. ત્યાં એકવાર સત્સંગ મળ્યો હોત તો જન્મ રહ્યું ના હોત. તો આપણે જન્મ્યા એટલે આનો અર્થ એ થયો કે આના પહેલાં ક્યારેય આ સત્સંગ મળ્યો નથી, બીજા સત્સંગ મળ્યા છે. હા, ગુણાતીત સંતનો જોગ થયો નથી. હવે બીજા બધા જોગ થયા છે જે બ્રહ્માંડની બહાર ગતિ ના કરાવે. ગમે તો ઊંચા ઊંચી કોટીનું સત્વગુણ, નિર્ગુણ ભૂમિકા ના લઈ જાય, તો એવો સત્સંગ મળ્યો છે. ને પછી આપણે મૂર્ખાઈમાં, બાળક બુદ્ધિમાં, ભોળપણમાં, દોઢાપણમાં આ બધું સત્સંગ ખોઈ બેસીએ આપણે. એ શું કહેવું એ પ્રશ્ન. મહારાજ જ કહે મનુષ્યતન પામીને સત્સંગ ના કરો તો બીજી યોનિના જીવો રુદન કરે છે કે આ મૂર્ખો મનુષ્યતન પામીને સત્સંગ ના કર્યો. મહારાજ કહે બધા તરફથી આપણે તિરસ્કાર પ્રાપ્ત થાય આ સત્સંગ ના કરીએ તો. હા, આપણા જેવા હોય એ વખાણે તમને, બાકી બીજા બધા તો મૂરખ જ કયા. પણ તો સ્ટ્રેટ સીધી લાઈન ઉપર ચાલ્યા જવાનું. અહીંયા મોક્ષ માટે આવ્યા છે આપણે, આપણું પોતાનું કરવા આવ્યા છે, જીવનું કલ્યાણ કરવા આવ્યા છે. એટલે મોટા ભાગ્ય માનીને એમને કોઈની જરૂર નથી, કોઈની સેવાની જરૂર નથી. જે બ્રહ્માંડ રચી શકે અને મંદિર બનાવવાની જરૂર પડે કોઈ, તો બધું રાખ્યું છે એમને ખેંચ આપણા માટે. શાસ્ત્રીનાથ પોતે બોલ્યા, મહારાજ આ ઉપાસના પ્રવર્તાઈ શક્યા હતા એમના વખતમાં, કાંઈ અઘરું નથી, બધું થઈ ગયું તે. પણ શાસ્ત્રીમાં કહે કે આપણા માટે આ સેવા રાખી, આપણું ઘડતર ચણતર માટે મહારાજે રાખ્યું કે આગળ આ લોકોના સેવા મળે ને કામ થાય. કે પોતાના વખતે બધું કરી શક્યા મહારાજ. શાસ્ત્રીમાં જ લખ્યું છે પત્રમાં. જો આપણે જો ફિલિપ સેકન્ડ, સિકંદરનો બાપ, એ બધું બહુ મોટું રાજ જીતીને આવ્યા. એટલે આખા રાજમાં ખુશાલી મનાતી હતી, જલસા થતા હતા, હવે એ બધા આનંદ આનંદ કિલોલ કરતા હતા. પણ સિકંદર પોતે રડતો હતો. 15 વર્ષની ઉંમર હતી, રડતો હતો. 15 વર્ષની ઉંમર તો એને કેટલો આનંદ કેફ હોય. પૂછ્યું એના કારભારીએ, તમે કેમ રડો છો? કે મારા બાપુજી બધું જીતી લીધું, મારા માટે કંઈ જીતવાનું રાખ્યું નથી, એટલે રડ્યું છે. એમ શાસ્ત્રી મહારાજે કહ્યું, મહારાજે રાખ્યું આપણા માટે. એમ ભગવાનને શું આમ ચપટીમાં અનંત બ્રહ્માંડમાં એક સેકન્ડમાં સત્સંગ કરાવી શકે. પણ આપણે ઘડતર આપણું થાય એ રીતે આ સત્સંગની સેવા આપણી પાસે લે છે. એટલે ભૂલમાં મનમાં ના ધારતા કે ભગવાનને ખેંચ છે, શાસ્ત્રીમાં યોગીઓને પ્રમુખને ખેંચ છે, છે જ નહીં, છે જ નહીં એ વસ્તુ. એ કૃપા કરીને આપણને આ સેવા આપી છે. એટલે દોડ દાપણ કર્યા વગર પોતાના મોટા ભાગ્ય માનીને પોતાના જીવના કલ્યાણ માટે આ સેવા કરી લેવાની છે.